વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ લોકસભા ચૂંટણી માટે મંગળવારે વારાણસીથી સતત ત્રીજી વાર ઉમેદવારી નોંધાવી હતી. એફિડેવિટ પ્રમાણે પીએમ મોદી પાસે ન તો કોઈ ઘર છે, ન જમીન કે કાર. હાલમાં 3 કરોડ રૂપિયાથી વધુની સંપત્તિ છે. તેમની પાસે કોઈ કાર પણ નથી. પીએમ પાસે કુલ 52,900 રૂપિયાની રોકડ છે, જ્યારે સ્ટેટ બેંકની ગાંધીનગર શાખામાં 73,304 રૂપિયા છે, જ્યારે એસબીઆઈની વારાણસી શાખામાં માત્ર 7,000 રૂપિયા છે. 2014માં પીએમ મોદીએ કુલ સંપત્તિ 1.65 કરોડ રૂપિયા જાહેર કરી હતી. 2019માં 2.15 કરોડ રૂપિયા જાહેર કરી હતી, જ્યારે 2024માં 3.2 કરોડની સંપત્તિ જાહેર કરી છે. પરિણામે 5 વર્ષમાં સંપત્તિ 87 લાખ જેટલી વધી છે. શૈક્ષણિકની લાયકાતની વાત કરીએ તો વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ 1967માં ગુજરાત બોર્ડમાંથી એસએસસી કર્યું હતું. 1978માં તેમણે દિલ્હી યુનિવર્સિટીમાંથી બેચલર ઓફ આર્ટ્સની ડિગ્રી લીધી હતી. મોદીજી પાસે ચાર સોનાની વીંટી પણ છે. જો અમારા વિડીયો તમને પસંદ આવતા હોય તો લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.